એ મમ્મી, જો ઓલો છોકરો હાલ્યો ને એને મને માર્યો તો.
એ શું હે? હે, કાંઈ વાંધો નહીં, આવવા દે બટાઈને તું.
હા
એટલે એ આ નિસારે શું મારા છોકરાને માર્યો તો?
હા, કાંઈ ને કાંઈ કે મેં નતો માર્યો,
હવે ખોટું હું બોલે? આ છોકરો કાંઈ મારો ખોટું ન બોલે, અને આ તો ખોટું બોલે મારીને તો મારો દીકરો મારો લે માર લે છોકરા. હવે કોઈ દી માર્યો હે ને તો આમ તો તારું મૂતર કાઢી નાખી.
મેં એને માર્યો તોય મને માર ખવડાવે છે.
હવે વિયોદાન ન કર, પાછા હજી મારી મારો દીકરો મારો લે. અને એ બેટા હું તને શું કહું, તારે એને ભણવા જવાનું?
શું? હા
આ તો હવે જો હું અહીંયા કને દફતર પડ્યું લઈ અને ભણવા ઉપડાય. અને આમ જો હવે મારે ને એટલે મને કીજે, હું ઠેક નિશાળે આવીશ.
એ હા.
હા જા ભણવા. શું કરવું આ છોકરાનું તો?
મેં કાંઈ નથી કર્યું તો એને છોકરાએ મને માર ખવડાયો. મારા પપ્પા કામે થાય ને એટલે કહી જ દેવું એ. લે, આ મારું બેટું શું રસ્તા પડ્યું છે? આમ જો તો આને તે સાસ છે ને કેવું લાંબુ લાંબુ હે. લાય તો આને લઈ લો. ના ના લેવાય ને, મને કાંઈક થઈ જાય છે તો લાય હું વહી જાઉં. મારું બેટું મને તો કાંઈક જાદુ જેવું લાગ્યું. લાય હવે તો લઈ જ લેવું છે. આમ જો તો કેવું છે, મને જાદુ જેવું નથી લાગતું.
હિત્યા લેવા દેવા વગરનો કેવો માર ખવડાવ્યો. હિત્યા મને કાંઈ નથી માર્યો. કેવી મજા આવી.
આ તો હાસકા જાદુ હે. હું હમણાં કેવો બની ગયો તો આમથી રોહિત આવે એને હમણાં મને માર ખવડાય તો મેં કાંઈ નથી કર્યું તો લાય પાછો હતો ને એવો ને એવો બની જાવ પછી એનો વારો કાઢું.
લે ઓલો માર દીકરો શું છે? આ તો કઈક જનાવર છે, આના પાછા બે મોઢા છે. લે આ તો મને ભારીને તો વાંચ થયું. લાય ઘરે ભાગવા જ નક મને ખાઈ જાય છે. એ મમ્મી બચાવો, એ મમ્મી, એ મમ્મી, એ મમ્મી,
લે આ મારો છોકરો કેમ ફફડાટો બોલાય આવે? શું થયું હશે?
એ મમ્મી, એ મમ્મી,
એ બટા શું થયું તને? કોને માર્યો?
મમ્મી મને કોઈ નથી માર્યો, જનાવર હતું.
એ જનાવર
હા, અને એને બે મોઢા હતા, બે.
બે આખા મોટા. તો મારું દીકરું મારું આ બે મોઢા વાળું કયું જનાવર છે?
હા,
શ્યાં કણે હતું?
આમ હતું આમ.
રોડે.
હા,
હા તો હાલ મારે જોવું છે કયું જનાવર છે.
એ હા.
હાલ એ શ્યાં કણે બટા હતું?
જો મમ્મી, આમ રહ્યું.
હા હા બટા, આમ તો જો ઈ કેમ કરે છે. અને બટા આ કયું જનાવર છે ને ઈ તો મને ન ખબર. અને આને તો હાસુકા બે મોટા છે. એ બટા આમ તો જો એ આ બાજુ હાલું આવે, એ ભાગ નકર આપણને ખાઈ જાય છે. એ બટા હું તને શું કહું, એ આમ તો જો આ ઠેક આપણા ઝાપામાં વી આવ્યું. હવે શું કરવું બટા, મને તો બીક એવી લાગે. હું તને શું કહું બટા, એ દાદાની છે ને ઘર વાંહે છે, હાલ અહીંયા જઈને કાયો કાંઈ કી આવી.
હાલો.
હાલ.
કેવા ડમરી ઉડાડે ગયા ડોશી ડોપાઈ ગયા હે ને, એટલે ઈ આવે ને એટલે એને બીવરાવા હે. બહુ મજા આવી જાય હો. જાદુ મને હારું મળી ગયું, હવે બધાને બીવરાવીશ. આવી તો મને કોઈ દી મજા નથી આવી.
આ ડોશી, એ પેલા મારા લુગડા ધોજે, મારે કાલ ગામ જવાનું છે.
એ તમારા ધોવું.
અને આ ફૂલડા હમા કરવાનું હો થોડાક.
એ હા, તો પાણી પાઈ દીજો.
એ ઓ ડોશી, લે એ કા ઓ બટા.
એ હું તમને શું કહું,
હા બા, હું જો
એ આપણા ઘરે છે ને બે મોટા વાળું જનાવર આવ્યું.
લે બે મોઢારું.
હાલે તો
હે ડોશી, એ બે મોઢારું જનાવર હોય.
એ શું હવે રો હોય, વહુ ક્યાંથી દેખી ગયા હોય?
હવે શી ખબર, આ છોકરાને ભણવા કાઢ્યો તો ને તે એને પેલા વાહે થઈ ગયો અને એને મને કીધું તે હું જોવા જઈ, તે હાસુ કાદ આપણા ઘરે અત્યારે છે.
એ તો હાલો હાલો ડુઆ,
હાલે તો
એ હાલો અહીંયા જોવા જવું છે.
હા હાલો.
હા હાલો હાલો. આ ડુઆ,
હા શું કે ડોશી,
હવે મારો બેટો આવું હું જનાવર છે બે મોટારું?
શું ખબર ડોશી, મેં મારી જિંદગી કોઈ દી નથી સાંભળ્યું આવું કે બે મોટારું જનાવર હે.
મેં ના પાડ્યું. હાલો હાલો.
હાલ હાલ ડોશી જોવા જવું કાંઈ કા.
હાલે ડોશી ની આવે, લાય પાછો બની જાવ.
લે આ ડોશી આજુ.
હા ડુઆ, આ તો ડુઆ અલે હાચુકા બે મોટા એવું.
હા આ ડોશી તો દેખાડો ન કરતી.
એ શું? હા આ ડુઆ, હવે હું કરશું?
હાલો ઘરમાં કરી દે હાલો.
લે ડુઆ, ઘરમાં નો કરાય, ઘરમાં કરું તો આ કમાર બમાર બધું ભાંગી નાખીએ.
તો હા હો ડોશી, એ હાચી વાત. આપણે આમ આટો ફેરી અને ગામમાં વાઈ જાય તો અને ગામમાં હંતાને જાણ કરી દે.
હા ડુઆ, ગામમાં વહી જાય. હા ડુઆ, બધાને કહી દે એટલે ખબર પડી જાય.
હા હા હાલો.
હા હાલો હાલો, સાનમું હાલજો બધાય.
એ હા ડોશી.
લે એ કડવીમાં,
એ બોલ ને મુનિયા.
<laughs> કહું છું, આ બધા ફફડાટો મારે ક્યાં ઉપડ્યા?
એ અમાર ઘરે એને કઈ જનાવર વી આવ્યું હે અને પાછા એને એને બે મોઢા હે મુનિયા.
તે એટલે જનાવર થી ભાગ્યા હે?
હા.
હા, ફટુ નીકળ્યા. <laughs> જનાવર મને દેખાડો, મારી પાસે કેવો ધોકો, એક ધોકે લાંબુ કરી નાખું.
હે
કદાચ બે મોઢારા હોય, પાંચ મોઢારા હોય, આપણે કોઈના બાપની બીક નહીં.
એ તું પાડી દે.
પાડી દઉં એક ધોકે લાંબુ લહ જેવું.
એ તો બટા આઈને તો અમારે એને ગામમાં ન જાવ, શેઠ એને અમાર ઘર અંદર વી આવ્યું હે અહીંયા.
અહીંયા કાંઈ વાંધો ના.
હા.
ઈ હવે તું જોઈને બીવી જઈશ.
લે, <laughs> તમે ગોઠા આખા હાવ ફટુસ નીકળ્યા. ભલા મહિના આ ભાઈડો કઈ જેવો તેવો હે, જેવા તેવા સિંહ ને એક ધોકે લાંબો કરી નાખું ભલા.
હે, હાલ આગળ આગળ હાલ.
હા તો હા,
હા એ હા ડુઆ.
ખુશી વાંધે તું.
હાલો હાલો, ઉતાવળા મુંજાવાનું ન હોય.
હા, આવી છી હો.
મુનિયા પાડી દઈશ ને.
લે એટલે તમને વિશ્વાસ નથી ને કે હું ઘરે આવ્યો તો ભલા મને.
અરે હાલ ને આવે બાપા, હાલ.
હા તો ભલે.
હાલ હાલ.
કેવા બીવરાય બધા ગામમાં વહી ગયા. આ તો મજા આવી ગઈ. જે આ પાછા આવતા એવું લાગે. લાય પાછો બની ગયો.
આ કડીમાં ક્યાં છે?
એ સો જો આમ હે મુનિયા.
ક્યાં ઘણે બરાબર મને દેખાતું ના કડીમાં.
અંદર હાલો, અંદર હાલો.
હા, અંદર આવીને દેખાડો. હા, કડીમાં આ તો હાસકા બે મોઢા વાળું છે હો.
એ બોલ મુનિયા. એ તને કીધું તું.
કડીમાં તમને કહું, આને મારવામાં મને કાંઈ વાંધો નથી. આને એક મોઢામાં ધોકો મારું ઈ મરી જાય, પણ એક મોઢું તો જીવતું રહે ને,
હે હા ઓ મુનિયા, ઈ તારું સાચું.
ઈ આપણને બધાને ખાઈ જાય. આ આપણા કામનું નહીં. લ્યો, દીપડો હોત તો ઠોકી નાખે.
લે તું તો કેતો તો કે હું પાડી દઈશ, જો એ ફાટી દે લે.
એ કડીમાં આ તો આપણે બાજુ આવ્યું, ભાગો
આ ભાગો.
કડીમાં ભાગો, આપણા કામનું નહીં હો.
એ મુનિયા ભાગ.
મારા બાપ ના તો ડાલા મથું હતું. એટલે ભાગો બધા, ભાગો
એ ભાગી છે.
ભાગો ડોહા ભાગો.